ગીર સોમનાથના ઉના તાલુકાના અહમદપુર માંડવી બીચે હવે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનવાનું છે. અનોખા બીચ ઉપર ચોવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન રંગારંગ બીચ ફેસ્ટિવલની ઉજવણી થશે. આ ફેસ્ટિવલને કારણે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આ સ્થળની મુલાકાત લેશે અને અહીંની સુંદરતા અને પરંપરાઓનો આનંદ લેશે. આ સ્થળને વધુ આકર્ષક બનાવવા માટે ગીર કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ સરકારને આ વિકાસ વિકસાવવાની રજૂઆત કરી છે. બીચ પર ફેસ્ટિવલ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ખેલકૂદ અને પ્રદર્શનો એ સ્થળને જીવિત બનાવશે. પ્રવાસીઓ માટે વિશેષ દરિયાકાંઠા ક્રિયાઓ અને રોજગારના વિવિધ અવસરો ઉપલબ્ધ થશે. આ ફેસ્ટિવલનો મુખ્ય હેતુ છે કે સ્થાનિક પરંપરાઓ સ્થાનિક પરંપરાઓને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવાનો. પ્રવાસીઓ બીચ ઉપર રમઝટ રેડે તેવા વિવિધ લોકનૃત્ય, સંગીત કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લઈ શકે છે. સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે સાથે પ્રવાસીઓ બીચ પર સાંપ્રત કલાઓ અને હસ્તકલા પ્રદર્શનો પણ માણી શકે છે. આ બીચ ફેસ્ટિવલની ઉજવણીની તૈયારી વચ્ચે સ્થાનિક નાગરિકો અને વેપારીઓ પણ ઉત્સાહમાં છે. ફેસ્ટિવલના આ આયોજનને કારણે સ્થાનિક અર્થતંત્રમાં મજબૂતી આવશે અને રોજગારના નવા અવસરો પણ સર્જાશે. અહીંના વિશાળ દરિયાકાંઠા અને સુંદરતા પ્રવાસીઓને આકર્ષે છે અને તેઓ અહીંની વૈવિધ્યપૂર્ણ સંસ્કૃતિને જાણી શકશે. આ ફેસ્ટિવલ પ્રવાસીઓને અનોખો અનુભવ પૂરો પાડશે અને ગીર સોમનાથના આ વિસ્તારોને પ્રચલિત કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. આમ ચોવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન યોજાનારા આ ફેસ્ટિવલમાં ભાગ લેવા માટે દેશભરમાંથી લોકો અહીંની મુલાકાત લેશે અને આનંદ માણશે. અહેમદપુર માંડવી બીચ આ ફેસ્ટિવલના માધ્યમથી પ્રચલિત થશે અને પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે.
આપણે ચોવીસ, પચીસ અને છવ્વીસ જાન્યુઆરી અ, ગુજરાત પ્રવાસન વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથના ઉપક્રમે અ, આ જ જગ્યા ઉપર, એટલે કે અહમદપુર માંડવી બીચ ઉપર આપણે બીચ ફેસ્ટિવલનું આયોજન કરેલ છે. આપ જોવો છો કે આ બીચ છે એ ખૂબ રમણીય સ્થળ છે. અહીંયા સવારે સૂર્યાસ્ત નહીં પણ સૂર્યોદય, સૂર્યાસ્ત પોઈન્ટ તો બધા હોય છે, પણ સૂર્યોદયના પોઈન્ટ બહુ આપણે ઓછા છે. એમ આ આદર્શ પોઈન્ટ છે. આપ દરિયાની અંદર અમારી જ્યાં ઓલરેડી લાયસન્સ આપેલી જે આપણી જે કંપની આ જે કામ કરે છે એની બોટમાં આપ જઈને સૂર્યોદયનો આનંદ લઈ શકો. શિયાળાના ટાઈમમાં અહીંયા ડોલ્ફિન પણ જોવા મળે છે, એ પણ આપ જોઈ શકો. બીજી ઘણી બધી પ્રવૃત્તિઓ વોટર સ્પોર્ટ્સની છે, જે ખૂબ સારા ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડના જે ઇક્વિપમેન્ટ છે એનો આપ લાભ લઈ શકો. બીજું કે આપ જે આ ખુલ્લો પટ જોવો છો એમાં આપણે ચિલ્ડ્રન પ્લે એરિયા, કે આ રેતીને ધ્યાનમાં રાખી અને બાળકો માટે જ ખાસ, બહુ મોટી રાઈડ નહીં પણ બાળકો છે એ એની સેફ્ટીને ધ્યાન રાખી અને એવી રાઇડ્સને હું આખું એક એમ્યુઝમેન્ટ પાર્કનું આયોજન કરશું.